અને બહારના લોકો બે મહિનામાં પરમેનન્ટ થઈ જાય, અમારા લોકોને દસ દસ વર્ષ સુધી મજૂરી કરાવે, બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરે. ત્યારે મારા યુવાનોને આહવાન કરું છું, આવનારા દિવસોમાં જરૂર પડશે તો આપણે સીપીએમ માં બી જઈશું અને જરૂર પડશે સ્થાનિકોને રોજગાર નહીં મળે એ સીપીએમ પણ બંધ કરવાની એમને ફરજ પાડી દઈશું. સાથીઓ, ઉકાઈ ડેમમાં જ્યારે થર્મલ પાવર આવ્યું, આપણા લોકો પર જમીનો માગી. આપણા લોકો અભણ હતા, અજ્ઞાન હતા, બંધારણની જાણ નહોતી, પેસા એક્ટની જાણ નહોતી, અનુસૂચિ પાંચ ની જાણ નહોતી. એમણે કીધું કે આ ફોરેસ્ટની જમીન છે. ફોરેસ્ટ વાળાએ દમન કર્યું, લાઠીચાર્જ કર્યો અને આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દીધા. થર્મલ પાવરમાં એવી બાહેધરી આપવામાં આવી કે આદિવાસીઓને જ આમાં નોકરી આપીશું, અને આજે થર્મલ પાવરમાં આદિવાસીઓને નોકરી નથી આપી, બહારના લોકો આવીને અહીંયા રાજ કરે છે. ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં જો થર્મલ પાવરમાં અમારા સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો તમારો થર્મલ પાવર પણ બંધ કરવા માટે તૈયાર થઈ જજો. સાથીઓ, અહીંયા અણુ મથક જ્યારે બન્યું, અણુ મથક માટે જમીનોની જરૂર પડી અને આજુબાજુના બધા જ ગામોને વિસ્થાપિત કરવામાં આવ્યા. ત્યારે પણ આપણા લોકો ભણેલા નહોતા, અભણ હતા, બંધારણનું જ્ઞાન નહીં હોવાથી રાતોરાત પોલીસનો ઉપયોગ કરીને અણુ મથકની જમીનો બધી મૂળ માલિકો પરથી પડાવી લીધી. આજે અણુ મથક કાકરાપાર બનાવ્યું, એમાં પણ એમણે બાહેધરી આપી છે, લેખિતમાં આપ્યું છે કે જેટલા પણ લેન્ડ લૂઝરો છે, જેની પણ આમાં જમીન જાય છે, એ લોકોને પહેલા રોજગારી આપીશું અને એ લોકોને કાયમી રોજગારી આપીશું, પરમેનન્ટ કરીશું. અને એ વચન પણ આ ગુજરાત સરકારે પાડ્યું નથી. આવનારા દિવસોમાં અણુ મથક પર પણ આપણે ઘેરાવો કરવાનો થશે, એ ઘેરાવો પણ આવનારા દિવસોમાં આપણે કરીશું. ત્યારે આ બધી વાત મારે એટલા માટે તમને કહેવું પડે, વ્યારા વ્યારા ખાતે તાપી જિલ્લાની એકમાત્ર ખેડૂતોની સુગર હતી. એમાં આપણા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગરમાં શેરડી નાખવા જાય, એ સુગરના માલિકોએ, એ સુગરના પ્રમુખ મંત્રીઓએ, ડિરેક્ટરોએ, બધા ભાજપના માણસોએ બધા પૈસા ખાઈ ગયા. આજે એ ખેડૂતોને એક રૂપિયો મળ્યો નથી અને એ સુગર ભાજપના પ્રદેશના એક નેતાએ બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્રના એક વ્યક્તિને એ સુગર વેચી દીધી છે. ત્યારે મહારાષ્ટ્ર વાળાને, એ ભાજપના પ્રદેશના નેતાને પણ અમે કહેવા માંગીએ છીએ, સુગર વારિયામાં છે, વ્યારા અમારી હસ્તી છે, બસ્તી છે, અમારો વિસ્તાર છે. જે પણ મહારાષ્ટ્રથી આવશે કે તમારો માણસ આવશે, સુગરમાં ઘૂસવા નહીં દે. અમારા ખેડૂતોની સુગર છે, અમારા ખેડૂતોની સુગર છે.
આજે વ્યારામાં માત્ર એક હોસ્પિટલ, કોઈ નિઝરથી બીમાર પડે, કુકરમુંડાથી બીમાર પડે, ઉચ્છલથી બીમાર પડે, સોનગઢથી બીમાર પડે, એકમાત્ર સિવિલ હોસ્પિટલ વ્યારામાં હતી. અને આ ભાજપની સરકારે એ સિવિલ હોસ્પિટલને પીપીપી મોડલના ધારાધોરણ મુજબ ખાનગી કંપનીને આપવાના એમઓયુ કરી નાખ્યા. આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો, છતાં સરકારે પોલીસનો ઉપયોગ કરીને આપણી સાથે ઘર્ષણો પેદા કર્યા અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને પીપીપી મોડલમાં જ્યારે ટોરેન્ટોને આપી દીધી છે, ત્યારે એ કંપની, એ ચાહે ટોરેન્ટો હોય, ઝાયડસ હોય કે કોઈ પણ હોય, રિલાયન્સ હોય, અદાણી હોય કે અંબાણી હોય, આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે. એના માટે આવનારા દિવસોમાં લડવાની છે, લડવાની છે ને લડવાની છે. ત્યારે સાથીઓ, આ બધી વાત એટલા માટે તમને કરવી પડે કે આટલા બધા અન્યાય આપણી સાથે થતા હોય, અત્યાચાર આપણી સાથે થતા હોય, દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યા છતાં આપણો વિકાસ નહીં થતો હોય, તો હવે આવનારા દિવસોમાં યુવાનોએ જાગી જવું પડશે, વડીલોએ આગળ આવવું પડશે, આમ આદમી પાર્ટીના બેનર નીચે આવવું પડશે, અમારા જેવા આગેવાનોના સમર્થનમાં આવવું પડશે, તમારે તાલુકા જિલ્લામાં લડવું પડશે, તમારે વિધાનસભામાં લડવું પડશે, રાજનીતિમાં આવવું પડશે અને આ ભાજપની સરકારને આપણે બધા સાથે મળીને ઉખાડીને ફેંકી દેવું પડશે. આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. અમૃત મહોત્સવ માટે કરોડો રૂપિયાનું બ્રાન્ડિંગ કરે, ગૌરવ યાત્રાઓ કાઢે, વિકાસ મહોત્સવો કાઢે. અહીંયા શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, દૂધ જ્યારે આપણી મહિલાઓ ભરે એના યોગ્ય ટેકાના ભાવ નથી મળતા, ખેડૂતોને કાચા માલના ભાવ નથી મળતા, ત્યારે આ ભાજપની સરકાર માત્ર ને માત્ર ગુજરાતમાં ભય ભય અને ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાજ કરે છે. મારા સાથીઓ, મારા યુવાનો, આ લોકોની રાજનીતિને બદલવા માટે તમારે આગળ આવવું પડશે. ત્યારે સાથીઓ, આગળ મનોજભાઈએ કીધું એટલે વધારે લાંબી વાત હું દોહરાવવા નથી માંગતો, પણ જ્યારે આ સરકાર સામે અમે મનરેગાના કૌભાંડ ઉજાગર કરીએ, નલ સે જલના કૌભાંડ ઉજાગર કરીએ, જમીન સંપાદન અટકાવીએ, જળ જંગલ જમીન આદિવાસીઓના અધિકારો બચેની વાત કરીએ, સંવિધાનિક અધિકારોની વાત કરીએ, સામાજિક અધિકારોની વાત કરીએ, ત્યારે આ ભારત ભાજપની સરકારને ગમતું નથી. અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા, દબાવવામાં આવ્યા, ડરાવવામાં આવ્યા. ત્યારે આ ભાજપની સરકારના નેતાઓને, એમની પોલીસને એવું હતું કે આ ચૈતર વસાવા ડરી જશે, પણ આ ચૈતર વસાવા ડરવા વાળા નથી, આ ચૈતર વસાવા લડવા વાળા છે.
ત્યારે તમે જોયું હશે, જ્યારે મારા જામીન થયા, ભાજપ સરકારના ઈશારે એમના વકીલોએ, એમના પોલીસે ખોટા સોગંદનામા રજૂ કર્યા. એમણે કીધું કે આ ચૈતર વસાવાને અંબાજીથી ઉમરગામ સુધીના ચૌદ જિલ્લામાં એમણે પ્રવેશબંધી ફરમાવો, લોકોને ગેરમાર્ગે દોરે છે. અને એ પ્રકારની વાહિયાત વાતો કરીને જ્યારે એમણે સોગંદનામા રજૂ કર્યા, ત્યારે મારા મત વિસ્તારમાં આજે મને પ્રવેશબંધી છે. હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો. ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે, મારું ગામ છે, મારો પરિવાર ત્યાં છે, મારું ઘર ત્યાં છે, પણ હું એ વિસ્તારમાં જઈ નથી શકતો. ત્યારે આ ભાજપના નેતાઓને, આ એમની પોલીસને અમે કહેવા માંગીએ છીએ, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો, પણ આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહી છે, ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકવાના. ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને પંદરમી તારીખે ડેડિયાપાડા લાવશું, દબાવીશું, ડરાવીશું, ધમકાવીશું, સામ દામ દંડ નીતિ અપનાવીશું, ભાજપમાં લાવીશું, ખેસ પહેરાવીશું. ભલભલી ધમકીઓ અમને મળી છે, ભલભલી જેલની ધમકીઓ મળી છે, પણ આ જાહેર મંચ પરથી એ પ્રદેશના નેતાઓને પણ કહેવા માંગુ છું, જેટલી જેલો કરવાની એટલી કરી લેજો. બે હજાર સત્તાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર આવશે, તમારે બધાની ફાઇલો પણ અમે બધા ખોલવાના છે. ત્યારે અમે કોઈના બાપથી ડરતા નથી, કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી. તમારે સીડી લગાવી હોય, ઈડી લગાવી હોય, સીઆઈડી લગાવી હોય, જેટલી પોલીસને લગાવવી હોય તો લગાવી દેજો, પણ અમે મુઠ્ઠીમાં માથામાં કફન બાંધીને, મુઠ્ઠી બાંધીને અમે નીકળેલા છે. અમે કોઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓથી, એમના બુટલેગરોથી, એમના કોન્ટ્રાક્ટરોથી, એમના ખાણ માફિયાઓથી, એમના કોઈ પણ ગુંડાઓથી આ ચૈતર વસાવા ડરવાના નથી. એમને બધાને આવનારા દિવસો અમારી તાકાત બતાવી દઈશ. ત્યારે સાથીઓ, વધારે વાત હું નથી કરતો. આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે. આ ચૂંટણીઓમાં તમારે બધાએ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે, આમ આદમી પાર્ટીના મંચ સાથે અમારા સમર્થનમાં બધાએ તૈયાર થઈ જવું પડશે. ક્યાં સુધી તમે સંબંધ અને શરમના લીધે નહીં લડશો, ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો? ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું, બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં તમે જોડાઓ. આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયત, આમ આદમી પાર્ટીમાં નગરપાલિકા લડો, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં વિધાનસભા લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો. એ જ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે પધાર્યો છું. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે, મને ખાતરી છે કે આવનારા દિવસોમાં એ ચાહે વ્યારા જિલ્લા પંચાયત હોય કે તાપી જિલ્લાના આવતા તમામ તાલુકા પંચાયતો હોય કે નગરપાલિકા હોય, આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ચોક્કસ સત્તામાં આવશે અને એ દિવસે ભાજપને દૂર આપણે કરી દઈશું.
ત્યારે આ વિસ્તાર જે પણ ખેડૂતો છે એ મહેનતુ છે, સંઘર્ષશીલ છે, સ્વાભિમાની છે. ત્યારે મારા ખેડૂત ભાઈઓ, મારી માતાઓ, મારી બહેનો, મારા યુવાન મિત્રો, સૌને વધારે વાત નથી કરતો. સવારે નવ વાગ્યાથી પ્રોગ્રામો ચાલુ છે. લગભગ આ મારો ચૌદમો કાર્યક્રમ છે. આગળ તેર જગ્યાએ ભાષણો કરીને આવ્યો છું. ગળું પણ બેહી ગયું છે, બોલવામાં પણ તકલીફ છે, પણ તમે બે વાગ્યાથી અત્યાર સુધી ખાધા પીધા વગર તમે અહીંયા બેઠા છો. તમે બધાએ આ તમારો ભાવ, આ તમારો પ્રેમ, આ તમારો સહકાર આમ આદમી પાર્ટી જોડે તમે આપ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી વતી હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવો તમારો સહકાર, આવો તમારો પ્રેમ, આવા તમારા આશીર્વાદ આવનારા દિવસોમાં પણ અમારી સાથે, આમ આદમી પાર્ટી સાથે બન્યા રહે એ જ વિનંતી સાથે આપ સૌ અહીં પધાર્યા, અમારી સભાને સફળ બનાવી અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો, યુવાનો, માતા બહેનો આપ સૌ પધાર્યા. મીડિયા મિત્રો અહીંયા ઉપસ્થિત છે, પોલીસ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે. તમામ લોકોનો આજના મંચ પરથી ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ભારત, ગરવી જય જય ગરવી ગુજરાત.